નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોના મારફતે ધોરણ નવનું પાંચમું કાવ્ય ગુર્જરીના ગૃહકુંજે, જે સુંદરમ દ્વારા રચિત છે, તેના સ્વાધ્યાયના વિડીયો ચાલુ કરતા પહેલાં હું Godkiya Pravinbhai તમારું બધાયનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આ વિડીયોના મારફતે ધોરણ નવના વિદ્યાર્થીનો ઉપયોગી થઈ શકે, પરીક્ષાના દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી એવા સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં તમે જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો જૂના છો તો લાઇક શેર કરો અને આવા અવનવા વીડિયો છે તમને મળતા રહે. વધારે ટાઈમ નહીં બગાડતા જોઈએ આપણે ગૃહ ગુર્જરીના ગૃહ કુંજે એ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેની જવાબ સાથેની ખૂબ સારી એવી ચર્ચા. ગુર્જરીના ગૃહ કુંજે જે પાંચમું કાવ્ય સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન છે એમાં ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિને કેવો અનુભવ નથી થયો? તો એનો જવાબ એ, બી, સી અને ડી એ ચાર વિકલ્પમાંથી સી એટલે કે ભર ઉનાળે તાપ્યા અહીં સગડીએ. બીજો પ્રશ્ન, આંખ અમારી ખોલી અહીં પહેલી કહીને કવિ શું કહેવા માંગે છે? તો તેનો જવાબ છે ડી એટલે કે અહીં જ જન્મ થયો હતો. ત્રીજો પ્રશ્ન, જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તો તેમાં સી એટલે કે જીવન જંગે જગત ભીમા. ચોથો પ્રશ્ન, જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભીમા હતા? તો એનો જવાબ છે ડી એટલે કે જગતમાં. એ પછી સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન, પ્રારંભના જીવન માટેનો કવિનો અનુભવ શો હતો? તેનો આન્સર છે, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે પોતાના વતન ગુજરાતની વનરાઈઓમાં એમનો જન્મ થયો હતો. અહીં જ પાપા પગલી માંડી અર્થાત બાળપણ વીત્યું. એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી, એટલે કે એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. બીજો પ્રશ્ન છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો.
તો તેનો જવાબ છે, ગુર્જરીના ગૃહકુંજે ગીતમાં કવિનો ઉત્કટ વતન પ્રેમ વ્યક્ત થયો છે. આ જ વતન ગુજરાતની ભૂમિમાં કવિનો જન્મ થયો છે. અહીં જ તેમનું બાળપણ વીત્યું અને યૌવનની વાદળીઓ પણ અહીં જ વરસી. આ વતનમાં જ તેમણે ત્રણેય ઋતુઓનો અનુભવ કર્યો. વતનના ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીઓમાં નાહ્યા, કુદરતના પાનેતરમાં આળોટવાનો આનંદ લીધો. આ વતનને પોતાના તન ધન અને પૌરુષરૂપી પ્રાણ પ્રતિષ્ઠિત સમર્પિત કર્યા. વિશ્વરૂપી વાડીને સુલિત કરવા કવિએ નસ નસથી જીવનરસ સિંચ્યો. આ વતનમાં જ આનંદ કલ્લોલ કર્યો. અનેક સુખ દુઃખમાંથી પસાર થયા. સમગ્ર દુનિયામાં ફરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, પણ પોતાના વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિ જન્મભૂમિની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો અપાર વતન પ્રેમ છલકાય છે. એ પછી ત્રીજો પ્રશ્ન સ્વાધ્યાયનો છે કે નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે, તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દોમાં લખો. એનો જવાબ છે, હું જ્યારે ધોરણ સાતમાં અભ્યાસ કરતો ત્યારની આ વાત છે. શાળામાં મારી જ પાટલી પર બેસતા મારા જીગરી મિત્ર રાકેશે દિવાળીના વેકેશનમાં મને મારા ભાઈ બહેન અને માતા પિતા સાથે તેના ગામ આવવાનું આમંત્રણ આપ્યું હતું. કુદરતના ખોળે શેત્રુંજી નદીના કાંઠે વસેલા નાની રાજસ્થળી ગામનું પ્રકૃતિ સૌંદર્ય અદ્ભુત છે. સવારે આઠ વાગ્યે અમે રાકેશના ઘરે પહોંચ્યા. ત્યાંથી અમારા બંને પરિવાર તેમના ખેતરે પહોંચ્યા. ખેતરમાં કપાસ અને મગફળીનો લીલોછમ પાક લહેરાતો હતો. શેઢા પર તુવેર વાવેલી હતી. સીતાફળી અને જામફળી પર કાચા અને પાકા ફળો લટકતા હતા. કપાસ અને મગફળીના છાસમાં અમુક જગ્યાએ ચીભડાના વેલા હતા. ત્યાં એક કૂવો હતો. રાકેશના દાદાજીના કહેવા મુજબ તેમાં ક્યારેય પાણી ખૂટતું ન હતું. તેમણે ખેતરમાં પાકને પાણી પાવા માટે ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી હતી.
કૂવામાંથી નીકળતું પાણી એક મોટા હોજમાં ભેગું થતું અને ત્યાંથી પાઇપ દ્વારા ખેતરમાં પહોંચતું હતું. પાણી હુંફાળું હોવાથી અમે તેમાં નાહવાનો ભરપૂર આનંદ માણ્યો. નાહ્યા બાદ અમને કકડીને ભૂખ લાગી. રાકેશના પિતાએ સૌ માટે ખેતરે પહોંચ્યા. ખેતરમાં કપાસ અને મગફળીનો લીલોછમ પાક લહેરાતો અને ત્યાં સીતાફળી અને જામફળી પર કાચા ને પાકા ફળો લટકતા. રાકેશના પિતા સૌ માટે મગફળી શેકતા હતા. આ ગરમ ગરમ ઓળા ખાવાની ખૂબ મજા પડી. ત્યારબાદ મધુરા સીતાફળ અને જામફળનો આસ્વાદ માણ્યો. બપોરે એક વાગે અમે સૌએ ખેતરમાં જ ભોજન લીધું. ત્યારબાદ વૃક્ષો નીચે ખાટલા ઢાળેલા હતા, ત્યાં થોડો આરામ કર્યો. ત્રણેક વાગે અમે ગામમાં વહેતી શેત્રુંજી નદી પર બાંધવામાં આવેલો ડેમ જોવા ગયા. અમને ખૂબ મજા પડી. રાકેશના કોન્ક્રીટના જંગલો છોડી ને કુદરતના ખોળે વિહરવાનો આનંદ અનેરો હોય છે, એનો અમને અનુભવ થયો. વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રશ્ન છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યને આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. એનો જવાબ છે, કાવ્યની પ્રથમ પંક્તિ ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજેથી ગુજરાતના ગૌરવની ગાથા શરૂ થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. ગુજરાતનું સૃષ્ટિ સૌંદર્ય ખરેખર મનભાવન છે. શિયાળામાં સળગતા તાપણા ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોકિલના ટહુકાથી સૃષ્ટિ ગાજી ઉઠે છે. અષાઢ મહિનામાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. કુદરત જાણે પાનેતરમાં શોભી રહી છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને જીવન જીવવાનો સહિયારો આપે છે. આ છે ગૌરવવંતી ગુજરાત. ત્યારબાદ સ્વાધ્યાયમાં ચોથો પ્રશ્ન રૂપે આવે છે કે નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. જે આપણા સ્વાધ્યાયમાં ચોથો પ્રશ્ન છે એ પંક્તિ એવી હતી, આંખ અમારી ખુલી અહીં, પહેલી પગલી ભરી અહીં, પેલ અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી.
અર્થાત એનો ઉત્તર છે કે કવિનો જન્મ એમની જન્મભૂમિ ગુજરાતમાં થયો. તેમણે જન્મ બાદ સૌપ્રથમ આંખો ખોલીને ચારે બાજુ જોયું, એ ભૂમિ ગૌરવવંતી ગુજરાતની છે. અહીં જ એમણે પહેલી પગલી ભરી, અહીં જ એમનું શૈશવ વીત્યું. કવિ રૂપક અલંકાર દ્વારા યૌવનને વાદળી કહે છે. જેમ વાદળી વરસે અને અનાજ પાકે એમ કવિનું યૌવન ખીલું. તો આ રીતે ગુર્જરીના ગૃહકુંજે એ કાવ્યનું સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોના મારફતે કરી. તમે બધાએ પૂર્વ વીડિયો જોયો એ બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો.